તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છે. તો અત્યારે હાલ સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવનારા વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે દેવાયતભાઈ ખવડની ધરપકડ કરી લેવામાં આવી હતી. તે અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. દેવાયતભાઈ ખવડના જામીન મંજૂર થઈ ગયા છે અને રાતોરાત દેવાયતભાઈ ખવડ જેલની બહાર આવી રહ્યા છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો, અને દેવાયતભાઈ ખવડનું જોરદારમાં જોરદાર સ્વાગતની પણ તૈયારીઓ કરી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર હતી કે દેવાયતભાઈ ખવડે મોરે મોરો માર્યો હતો દોસ્તો. તો અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે. દેવાયતભાઈ ખવડ, એમ કહેવાય છે કે દેવાયતભાઈ ખવડને સાથે સાત દોસ્તારો એના જેલની બહાર આવી રહ્યા છે અને જામીન પણ મંજૂર થઈ ગયા છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર હતી કે દેવાયતભાઈ ખવડે એમ કહેવાય છે કે જે મોરે મોરો મારી દીધો હતો અને જે કેસ દાખલ કરવામાં આવ્યો હતો, ત્યાર પછી દેવાયતભાઈ ખવડને એમ કહેવાય છે કે ધરપકડ કરી લેવામાં આવી હતી. દેવાયતભાઈ ખવડને એમ કહેવાય છે વેરાવળ કોર્ટની અંદર દેવાયત ખવડના જામીન મંજૂર થઈ ગયા છે અને દેવાયતભાઈ ખવડ જેલની બહાર આવી રહ્યા છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમને ખબર હતી કે દેવાયતભાઈ ખવડ જેલની બહાર આવી રહ્યા છે અને જોરદારમાં જોરદાર સ્વાગતની તૈયારીઓ પણ કરી રહ્યા છે અને દેવાયતભાઈ ખવડ હવે ડાયરાઓ પણ કરશે શરૂ દોસ્તો. તો તમને ખબર હતી કે હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. તો દેવાયતભાઈ ખવડના ઘણા બધા ચાહકો એટલા બધા મેદાનમાં ઉતરી ગયા હતા કે વાત જ ના પૂછો દોસ્તો. અને દેવાયતભાઈ ખવડને સાથ એના દોસ્તારો જામીન ઉપર જેલની બહાર આવી ગયા છે. અને દોસ્તો, હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર. ફરી બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.